ધરમપુર પોલીસની ટીમે એચપી પેટ્રોલ પંપ માલનપાડા પાસેથી ઇનોવા ક્રિસ્ટા કારમાં લઈ જવાતો 43,800ના દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. અજાણ્યા ત્રણને વોન્ટેડ જાહેર કરી ફરિયાદ દાખલ કરી. ધરમપુર પોલીસની ટીમ ખાનગી વાહનમાં પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક Innova Crysta car number DD 03 J 1646માં દારૂ ભરી કાર નીકળી છે. સાથે જ એક પાયલોટિંગ કરતી Swift car number GJ 15 CJ 6746 car પણ આવી રહી છે. જે બાતમીના આધારે પોલીસની ટીમે કાકડકુવા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન પાયલોટિંગ કરતી કાર આવતા તેને ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. જો કે પોલીસની નાકાબંધી જોઈ પાયલોટિંગ કારના ચાલકે કાર હંકારી મૂકી હતી. પાછળથી દારૂ ભરેલી સ્વિફ્ટ કાર આવતા તેને પણ રોકવાનો ઇશારો કરતા પૂરપાટ ઝડપે ચાલકે કાર હંકારી મૂકી હતી. પોલીસની ટીમે દારૂ ભરેલી કારનો પીછો કરતા માલનપાડા એચપી પેટ્રોલ પંપ પાસે અન્ય પોલીસ કર્મીઓને ઊભી રાખી રસ્તો બ્લોક કરી દેતા પાયલોટિંગ કરનાર સ્વિફ્ટ કાર રિવર્સ લઈ ચાલક ભાગવા જતા તે ફરાર થઈ ગયો હતો. જો કે ઇનોવા ક્રિસ્ટા કાર રોડની ડાબી બાજુથી નીકળવા જતા કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા જીબીના ટ્રાન્સફોર્મરમાં થાંભલાના ફરતે લોખંડના કમ્પાઉન્ડમાં કાર અથડાવી દીધી હતી અને ચાલક ભાગી છૂટ્યો હતો. પોલીસની ટીમે આસપાસ શોધખોળ કરવા છતાં ઈસમો મળી આવ્યા ન હતા. તેમજ ટ્રાન્સફોર્મરમાં વીજ પ્રવાહ ચાલુ હોય પોલીસની ટીમે તાત્કાલિક જીબી કચેરી ખાતે ફોન કરી વીજ પ્રવાહ બંધ કરાવી કારને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા ઇનોવા કારની કિંમત 5 લાખ, 17 પેટી, જેમાં કુલ 876 નંગ વિદેશી દારૂ જેની કિંમત 43,800 મળી કુલ 5,43,800 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ત્રણ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તેમને વોન્ટેડ જાહેર કર્યા છે.